નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી હાર્ટ એટેકના કિસ્સાઓ વધતા જાય છે. એમાં પણ ખાસ કરીને ત્યારે નાની ઉંમરના યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. બુધવારે સુરતના વાવમાં ત્યારે પોલીસ ભરતીની શારીરિક કસોટી દરમિયાન પાંચ કિલોમીટરની દોડ લગાવી રહેલા યુવકને હાર્ટ એટેકને લીધે મોત નીપજ્યું છે. ત્યારે હવે જૂનાગઢથી પણ કરુણ કિસ્સો સામે આવ્યો છે, જેમાં પીએસઆઈની ત્યારે ભરતીની પરીક્ષા બાદ મિત્ર ઘરે પહોંચ્યો હતો અને તે દરમિયાન હાર્ટ એટેક આવતા તે મોતને ભેટ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર જૂનાગઢમાં મિત્રના ઘરે રહીને સ્પર્ધાત્મક તૈયારી કરી રહેલા મૌલિક કિશોર બારૈયા નામના વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. મૌલિક પોલીસ ભરતીની ત્યારે શારીરિક કસોટી માટે જૂનાગઢ આવ્યો હતો અને શારીરિક કસોટી બાદ તે પોતાના મિત્રના ઘરે ગયો હતો અને જ્યાં તેને અચાનક જ હાર્ટ એટેક આવતા ઢળી પડ્યો હતો અને મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસે વિદ્યાર્થીના પરિવારજનોને જાણ કરી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી ત્યારે હોસ્પિટલ ખાતે ખસેડી કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.